તો અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે અમદાવાદમાં પોલીસ કચેરીમાં બર્થડે મામલે ખુલાસો, કે જે અમદાવાદમાં પોલીસ કચેરીમાં બર્થડે પાર્ટી મામલે ખુલાસો થયો છે, જ્યાં કંટ્રોલ DCP કોમલ વ્યાસ દ્વારા મીડિયાને માહિતી અપાઈ છે કે જ્યાં વિડીયોમાં અમુક ખોટી હકીકત જણાવી હોવા અંગેનો ખુલાસો કર્યો છે. ત્યારે પોલીસની છબી અંગે ગેરસમજ ફેલાવવાનો પ્રયાસ તેવું ડીસીપીએ જણાવ્યું છે કે જ્યાં 23 જૂનના રોજ બ્લડ ડોનેશન કેમ્પનો વિડીયો તેવું ડીસીપીએ જણાવ્યું છે કે જ્યાં બ્લડ કેમ્પના સહભાગીઓના પ્રોત્સાહન માટે હતી કેક તેવું ડીસીપીએ જણાવ્યું છે. ત્યારે લોકગાયક યોગેશ ગઢવી કાર્યક્રમમાં હાજર હતા. યોગેશ ગઢવીના સાથી મિત્ર હિમાંશુને તે જ દિવસે બર્થડે હતો અને માત્ર તેઓને જન્મ દિવસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ત્યારે સંજોગો વસાત બર્થડે હોવાથી આ પ્રકરણ ઊભું કરાયું હતું કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં એક જ સમાચાર પ્રસારિત થયા હતા કે જ્યાં જે પોલીસ મથકમાં બર્થડે પાર્ટી ઉજવી હોય તે અંગેનો જે સમાચાર પ્રસિદ્ધ થયા હતા. ત્યારે આ અંગે એક ખુલાસો થયો છે કે જ્યાં અમદાવાદમાં પોલીસ કચેરી છે એમાં બર્થડે પાર્ટી હતી એ મામલે ખુલાસો થયો છે કે જ્યાં કંટ્રોલ DCP કોમલ વ્યાસ દ્વારા મીડિયાને માહિતી અપાઈ અને ખુલાસો કર્યો છે કે જ્યાં વિડીયોમાં અમુક ખોટી હકીકતો જણાવી હોવા અંગેનો ખુલાસો કર્યો છે. ત્યારે ડીસીપીએ જણાવ્યું કે પોલીસની છબી અંગે ગેરસમજ ફેલાવવાનો જે પ્રયાસ હતો, જ્યાં 23 જૂનના રોજ બ્લડ ડોનેશન કેમ્પનો આ વિડીયો છે, ત્યારે બ્લડ કેમ્પના સહભાગીઓના પ્રોત્સાહન માટે હતી કેક તેવું ડીસીપીએ જણાવ્યું છે. જ્યાં લોકગાયક યોગેશ ગઢવી કાર્યક્રમમાં હાજર હતા. યોગેશ ગઢવીના સાથી મિત્ર હિમાંશુ તે જ દિવસે તેઓનો બર્થડે હતો અને જ્યાં માત્ર તેઓને જન્મ દિવસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. જો કે સંજોગો વસાત બર્થડે હોવાથી આ પ્રકરણ ઊભું કરાયું છે તેવું ડીસીપીએ જણાવ્યું.
પોલીસ સ્ટેશનમાં આયોજિત કરવામાં આવેલ રક્તદાન શિબિર સંબંધે કેક કટિંગ કરતો એક વિડીયો વાયરલ થયેલો છે. જે સંદર્ભે જણાવવાનું કે વિડીયોમાં જે અર્થઘટન કરવામાં આવ્યું છે તે સદંતર ખોટું છે. પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી અને અમદાવાદ શહેર પોલીસની છબી અંગે નકારાત્મક પ્રચાર થઈ રહ્યો હોય તેવું ક્યાંક જણાઈ આવે છે. આ સમગ્ર બાબતે જોઈએ તો અમદાવાદ શહેરમાં આગામી સમયમાં તારીખ 7/7/2024ના રોજ ભગવાન શ્રી જગન્નાથની 147મી રથયાત્રાનું આયોજન થનારું છે. આ રથયાત્રા એ અમદાવાદ શહેર પોલીસ માટે ખૂબ જ અગત્યનો બંદોબસ્ત હોય છે અને રથયાત્રાના આયોજન પૂર્વે શહેર પોલીસ દ્વારા સામાજિક સદભાવ, કોમી એકતા અને અન્ય ઉમદા કાર્યો બાબતે પ્રચાર પ્રસાર થઈ શકે તે માટે શહેર પોલીસ દ્વારા અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. આ કાર્યક્રમોમાં રક્તદાન શિબિર છે, તેજસ્વી વિદ્યાર્થીઓને વિદ્યોતેજક પારિતોષિક આપવાનું હોય છે, મહિલા અને બાળકો સાથેની અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. આવી અલગ અલગ પ્રવૃત્તિ, રમતગમત, આ તમામ આયોજન કરવામાં આવતું હોય છે. આ જ રીતે દરિયાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 23/6/2024ના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું. આ રક્તદાન શિબિરમાં સ્થાનિક લોકો, પોલીસ અને પોલીસ પરિવારના સભ્યો સાથે શાહીબાગ આર્મી કેન્ટોનમેન્ટના જવાનો, આ તમામે ભાગ લઈને આશરે 670 યુનિટ જેટલું, નોંધપાત્ર સંખ્યામાં કહી શકાય તેટલું બ્લડ પણ ડોનેશન દ્વારા એકત્રિત કરવામાં આવેલું. આ સમગ્ર રક્તદાનનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મદદનીશ પોલીસ કમિશનર શ્રી એફ ડિવિઝનની કચેરી, જે આ જ પરિસરમાં આવેલું છે અને જ્યાં આયોજન કરવામાં આવેલું હતું, તો આ કચેરી ખાતે કાર્યક્રમ સંબંધે એકત્રિત થયેલ શહેર પોલીસના અધિકારીઓ સાથે કેટલાક પ્રતિષ્ઠિત નાગરિકો, એ તમામ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ, આ કાર્યક્રમ પૂરો થયો એ પછી જે અન્ય કાર્યક્રમો કરવામાં આવનાર હતા તે સંબંધે ચર્ચા વિચારણા સારું એકત્રિત થયેલા હતા. પોલીસ સ્ટેશનમાં આયોજિત.